ભરૂચમાં સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે મેરેથોનનું ભવ્ય આયોજન. ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે ભરૂચ મેરેથોન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શહેરના સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને પર્યાવરણ જાળવણીના સંદેશ સાથે યોજાયેલી આ મેરેથોનમાં નાના બાળકોથી લઈ વરિષ્ઠ નાગરિકો સુધી લગભગ 4000થી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. મેરેથોનની શરૂઆત ભરૂચની જેપી કોલેજ ખાતેથી કરવામાં આવી, જેમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર જેવી વિવિધ કેટેગરીની દોડ યોજાઈ. દોડ દરમિયાન દોડવીરોએ પ્લાસ્ટિક મુક્ત ભારત, સ્વચ્છ ભરૂચ અને સ્વસ્થ ભરૂચ જેવા સંદેશ આપતા બેનર અને પ્લેકાર્ડ સાથે જનજાગૃતિ ફેલાવી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ modi, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સતત ચોથા વર્ષે આયોજિત આ મેરેથોનમાં ભરૂચમાં સ્વાસ્થ્ય અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનું પ્રતીક બની રહેશે. આયોજન દ્વારા માત્ર દોડવીરોએ જ નહીં, પરંતુ સમગ્ર શહેરે સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટે એક સંકલ્પ લીધો છે.
નમસ્કાર. આજે તારીખ 12 ઓક્ટોબરના રોજ જે ભરૂચના પ્રાંગણમાં એક સરસ મજાના મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે, જે રોકવુલ હાફ મેરેથોન ભરૂચ રનિંગ ક્લબ સાથે. ખરેખર આહલાદક વાતાવરણ જોવા મળ્યું સવારમાં કે 4:30 વાગે હું તો અહીંયા આવી ગઈ હતી. 4:30 વાગ્યાથી પબ્લિકની અંદર એક અજબ ગજબનો સળવળાટ હતો અને લોકો એટલા ઉત્સાહિત હતા કે 21 કિલોમીટર રનિંગ કરવું એ ખરેખર એક વિચારવા માટે પણ આપણને પેલું લાગે, ત્યારે લોકો મોટી સંખ્યામાં 21 કિલોમીટરની રનિંગ માટે તૈયાર હતા. સાથે સાથે 10 કિલોમીટર માટે પણ ખાસું એવું ક્રાઉડ હતું અને હવે રન ફોર ફન માટે જે 5 અને 3 કિલોમીટરનો ક્રાઉડ છે, એમાં પણ લગભગ મને લાગે છે કે 1500 પ્લસ રનરો છે. ત્યારે આ તબક્કે એક એવું કહેવું ઘટે કે આપણો જે સ્વસ્થ સમાજ છે એના માટે એક સ્વસ્થ નાગરિકની આવશ્યકતા છે અને સ્વસ્થ નાગરિક ત્યારે જ સમાજને મળે કે જ્યારે આવી ફિટનેસ અંગેની પ્રવૃત્તિઓ થતી હોય. તો આ સ્વસ્થતાની સાથે સાથે, કારણ કે આપણે સ્વસ્થ હોઈશું તો જ આપણને સારા વિચારો આવશે, આપણે સારું કામ કરી શકીશું. અને જ્યારે હું પર્યાવરણ સાથે જોડાયેલી છું ત્યારે આપણે ભરૂચ અને અંકલેશ્વર આજુબાજુના આપણા પરિસરને જ્યારે સ્વચ્છ અને સુંદર બનાવવું હોય તો સ્વસ્થ હોવું બહુ જ જરૂરી છે. અને આપણે તો નર્મદા મૈયાના કિનારે પાંગરતા બાળકો છીએ, તો નર્મદા મૈયાને પણ આપણા તરફથી કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ન પડે, કોઈ પણ પ્રકારની ગંદકી ન ફેલાય, એ માટે હું ભરૂચ અને અંકલેશ્વરની જનતાને વિનંતી કરું છું કે જ્યાં પણ જાય ત્યાં પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરે, પ્રકૃતિનું ધ્યાન રાખે, વૃક્ષોને પરેશાન ન કરે અને પર્યાવરણનું જતન કરે. જો પર્યાવરણ સ્વસ્થ હશે તો વ્યક્તિ સ્વસ્થ રહેશે અને વ્યક્તિ સ્વસ્થ રહેશે તો આવી મેરેથોન છે એ વર્ષમાં 2થી 3 વાર થઈ શકશે. ધન્યવાદ.
જય હિન્દ. મારું નામ કનિષ વાઘેલા છે, founder of Bharuch running club. આજરોજ 12 ઓક્ટોબર 2025ના રોજ આજે રોકવુલ ભરૂચ Half Marathon powered by Payal Industrial Park season 4ની બહુ સારી શુભ શરૂઆત થઈ ગઈ છે અને અત્યાર સુધી એટલું સારું અમને રિસ્પોન્સ મળ્યો છે. આ વખતે 4000 પ્લસ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, પોતાના હેલ્થ માટે દોડી રહ્યા છે અને અમે બધા જ પ્રશાસન અને જેટલા પણ સ્પોન્સર છે એમનો ધન્યવાદ કરીએ છીએ કે તમે અમને સપોર્ટ કરો છો અને આટલી મોટી ઇવેન્ટ અમારાથી પોસિબલ થાય છે કરવા માટે. So thank you so much.
Hello. Hello, good morning, Bharuch. Myself, Gana Pratap Singh, I am a business unit director for Rockwool India. It's a Rockwool in Dahej. I'm very happy that I'm here today to inaugurate the fourth time continuously we are doing the Rockwool Bharuch Marathons. And it's fourth time we are, as a title sponsor, we are sponsoring this marathon. Event is done by the Bharuch Running Club and they are doing fantastic event. This time we can see that even the Bharuch people have participated in a more number. Even we have lost almost 4,000 people this time running. So I'm very happy to see that the progress in Bharuch, and we continuously support Bharuch Marathon, which is actually in terms of giving the message. We are really wanting to give message that we need to run for the health, we need to run for your wealth and overall enhancement of your well-being. Thank you very much.
આજે ભરૂચ રનિંગ ક્લબ દ્વારા ભરૂચમાં રોકવેલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 4 વર્ષથી સક્સેસફુલી ભરૂચમાં આયોજન થઈ રહ્યું છે. કનિષ્ક વાઘેલાના નેતૃત્વમાં ભરૂચ રનિંગ ક્લબના સેંકડો સભ્યો દ્વારા આ સફળતાપૂર્વક આયોજન થઈ રહ્યું છે. 3 કિલોમીટરથી લઈને 21 કિલોમીટર સુધીની મેરેથોન, જેમાં ગુજરાતના, દેશના અને દેશની બહારના અન્ય દેશના પણ દોડવીરોએ ભાગ લીધો છે. ખૂબ ભરૂચને ગૌરવ અપાવી રહ્યું છે. ભરૂચ જિલ્લાની ઇન્ડસ્ટ્રી પણ આ રોકવેલ મેરેથોનને સપોર્ટ કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયાના સ્લોગનને આગળ વધારવા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિક એનો ઉપયોગ ન થાય અને એનો રીયુઝ થાય અને સ્વચ્છતામાં વધારો થાય, નદી, નાળા, સમુદ્ર બધામાં આપણે સફાઈ પ્રત્યે લોકોનું ધ્યાન આકર્ષાય એવા શુભ હેતુથી આ રોકવેલ મેરેથોનનું આયોજન થયું છે. મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભરૂચના, ગુજરાતના, દેશના અને વિદેશના દોડવીરોએ ભાગ લઈને આ દોડને સફળ બનાવી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.